મહારાજનો જય, સદગુરુ નિરાંત મહારાજનો જય, સદગુરુ બાબુરામ મહારાજનો જય, યશોરામ મહારાજનો, અમીનામા મહારાજનો જય, સલીમરામ મહારાજ, પધારેલા હરે ગુરુ સંતનો જય. આજનો પાવન પ્રસંગ, આજ તો મને ઘણો આનંદ થાય છે. અહીં હું ઘણા ટાઈમથી આવું છું, સલીમરામ મહારાજ પણ મારા ઘેર આવે છે, પણ આજ તો મને અનેરો આનંદ એ થાય છે કે આપણી નિરાંત મૂળ ગાદીના આચાર્ય પુરુષ, સંત પુરુષ, મહાપુરુષ એવા સંત શ્રી બાબુરામ મહારાજ પધાર્યા છે. એમના ચરણોમાં મારા કોટી કોટી વંદન છે કે જે આપણું આંગણું પવિત્ર કર્યું. આપણી મૂળ ગાદીના, જ્યાંથી આપણી આ નિરાંત ધારા જે પ્રગટ થઈ છે આ ઉત્તર ગુજરાતની અંદર, ત્યાંથી આ ધારા ચાલુ થઈ. ત્યાંથી ધારા ચાલતી ચાલતી કાળુરામ બાપુ ટીંબાચુડી, ત્યાંથી મગન બાપા, ત્યાંથી સોરઠમાં જયદેવ બાપા પાસે જઈને ત્યાંથી મારી જોડે આવી. પણ ઉદ્ગમ સ્થાન અહીંથી માલોસણાથી, મૂળ તો ભેગું એક જ આવ્યું ને. એટલે સદગુરુનો આ મહિમા છે. હમણાં બાપુએ ઘણી ગુરુ મહિમા વિશે વાત કરી કે સુપાત્ર શિષ્ય હોય એ સદગુરુનો મહિમા ચલવે છે, કુપાત્ર હોય નામ બગાડે છે. તન મન અને ધન સદગુરુને આપી દીધું, એનું પ્રમાણ શું? એક રાતની અંદર કે હાલો આપણે નિરાંતની ગાદી સમજી લેવી, તન મન ધન ખાલી ખાલી આપી દેવાનું, શ્રીફળના હાટે આપી દેવાનું, માથું આપી દીધું, હવે એવા ને એવા. વાત કઈ સમજણમાં આવી નહીં, પણ આપ્યું નથી એટલે. આપી દીધું હોય તો એની રહેણી ફરી જાય, કરણી ફરી જાય, રીત ફરી જાય. રહેણી, કરણી અને રીત સદગુરુ ચરણે કઈ બનવા નથી જવાનું, મટવા જવાનું આવ્યું. હું તો સદગુરુનો દાસ છું, મારા સદગુરુ જયદેવ બાપાનો નોકર છું, હું ગુરુ નથી. આપણે ગુરુ થવાય પણ નહીં, એ આપણી કેપેસિટી જ નથી ગુરુ થવાની. આપણે તો એના દાસ છે, આપણે દાસના દાસ થઈ રહીએ. ભાઈરે શાંતિ પમાડે એને સંત કહીએ. શાંતિ, નિરાંત, નિરાંત કેને કહેવાય? નિરાંત નામનો કોઈ ધર્મ નથી, તો નિરાંત નામનો કોઈ પંથ પણ નથી. તો નિરાંત કેવી કેને?
નિરાંત મળે કોઈ સદગુરુ સાચા જાગૃત સદગુરુ તો આ નિરાંત કરાવે. બધે ઉપાધિ મટી જાય, કાંઈ કરવા પણ ના રહ્યું, બધા લફરા છોડાઈ દીધા, છઠ્ઠી મૂકી હતી ત્યારથી આ નાખી દીધા છે, હજી જતા નથી. તમામ લફરા કાઢી નાખે અને નિરાંત કરાવી દે, પછી કાંઈ કરવા પણ ના રહે, ઉથલ પાથલ મટી જાય. આનું નામ નિરાંત. વળી પાછું નિરાંતમાં આવીને કંઈક કરવાનું આવે તો ડખા, તો લોચા પાછા. તો મારી તો એટલી જ વિનંતી છે, બાપુ આજ છે મૂળ ગાદીથી પધાર્યા છે, તો ખરેખર સેવકને 12 વર્ષ તપાવવો જોઈએ અને પછી ચાદર આપવી જોઈએ, એ સિવાય ના અપાય. 12 વર્ષ સુધી હું મારા સદગુરુ જયદેવ બાપા જોડે રહ્યો હતો, બે માણસ સતત સેવા કરી, એને જોયું કે હવે પાત્ર કમ્પ્લીટ છે, પછી જ અધિકાર આપ્યો, એ સિવાય નતો આપ્યો. સો તો એમની ગુરુ ગાદી મને બેસાડ્યો, તું જો પેલા અહીંયા ધક્કા ખા. હવે આજ તો આજ બોધ લીધો ને કાલ કે બાપુ ચાદર 5000 નું બંડલ આપ્યું એટલે ઓલાને ચાદર આપી દે. આ ગોરખ ધંધા ભ્રષ્ટાચાર જોઈને જયદેવ બાપા કે હું શું કહું, નિરાંતને જે સમજવી બહુ કાઠી વાત છે. એક રાતમાં બોધ લીધો એનાથી ખાટી નથી જવાતું. આ નિરાંત કોક કરી શકે અને કોક કરાઈ શકે, જાગૃત સદગુરુ કરાઈ શકે. તો જાગૃત સદગુરુ શેનો વેપાર કરે છે? સાથ આપજો, બોલો સદગુરુ મહારાજ. નામના છે વેપારી રે ગુરુજી મારા, નામના છે વેપારી,
નામના છે વેપારી રે ગુરુજી મારા,
નામના છે વેપારી. કેટલાય સંતો છે કારભારી રે ગુરુજી મારા, નામના છે વેપારી. કેટલાય સંતો છે કારભારી રે ગુરુજી મારા, નામના છે વેપારી. શેના વેપારી? નામના. કેટલાય સંતો છે કારભારી. આ વાતને જે નિરાંત સમજી ગયા છે એ ઘણા બધા સંતો પાસે આ વાત પડી છે. નિજ નામની, નામ એટલે કોઈ વ્યક્તિનું નહીં. આ પંડિતોએ, પુરોહિતોએ, આપણાને ધર્મગુરુએ વ્યક્તિના નામની પછવાડે વળગાડી દીધા છે. એવા નામ તો અસંખ્ય છે. બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ ન હોય, આદિ નામ ગુપત હે બુઝત વિરલા કોઈ. એ નામ જુક્તિમાં જણાવે છે સદગુરુ. અસલ જે નામ છે જેને કબીરે સતનામ કીધું, નિરાંત મહારાજે નિજનામ કીધું.
મેકરણ દાદાએ જીનામ કીધું, કોઈ એને આત્મા કીધો, કોઈ પરમાત્મા કીધો, કોઈ અલખ કીધો, કોઈ નિરીજન કીધો. આ બધી ઉપનામ છે. બાકી અહીંયા આંગળી અડાડાય એવું નથી. જહાં ઠેરાવું વહાં હરી નહીં, એસા અપરંપારા, સંતો ભાઈ રમતા રામ હમારા. એક કહું તો હે નહીં, દો કહ્યા ન જાય, એક ઓર દો કે બીચ મેં મારો સાહેબ રહ્યો સમાય. અહીં નિરાંત બાપુએ કીધું આદિ અંત અને આ મધ્યમાં બોલે એ વસ્તુ છે સાચી. આપણે તો નિરાંતના બાળકો છીએ એટલે લાઈટ થઈ જાય તરત. આદિ અંત ને આ મધ્યમાં જે બોલે ને એ વસ્તુ છે સાચી. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી. તારે કાંઈ કરવું નથી, આ બધી કલ્પના એવું વળગી છે એને કાઢી નાખ. હું તને મંત્ર નહીં આપું, તંત્ર નહીં આપું, યોગ નહીં, ધ્યાન નહીં, સ્મરણ નહીં. આ કલ્પના હું તારી કઢાવું છું. તું માનીને જે બેઠો છું એ સત્ય નથી. આપણે જેટલું માનેલું છે એટલું ગુરુ મહારાજ ઉપદેશમાં કઢાવે છે. જ્યારે આપણા સદગુરુએ બોધ કર્યો ત્યારે એકેય શાસ્ત્ર ગુરુએ હાથમાં લીધું નથી. નહીં ગીતા, નહીં રામાયણ, નહીં ભાગવત, નહીં બાઇબલ, નહીં કુરાન, નહીં મહાયાન, નહીં હિનયાન. ડાયરેક્ટ કયું જ્ઞાન આપ્યું? નિજનું. નિજ કહેતા પોતાનું, બીજાનું નહીં. બીજાનું જ્ઞાન આપણે શું કરવું છે? અને એ વખતે આપણો એક શબ્દ ઉચ્ચાર નતો થઈ શકતો. ઘણા બધું આપણે શીખીને સાંભળીને ગયા હતા કે આમાં શું આપણે સમજી જશું, પણ નથી ખબર પડતી. તો આવા નામના છે વેપારી, ગુરુ મારા નામના વેપારી, આવા કેટલાય સંતો છે કારભારી. હું એક નહીં, જેટલા નિરાત સમજેલા છે એ બધાય સંતો છે આ કારભારી. અને આવો નામનો માલ આપે છે. તો આમાં કોનું કામ છે? રાંકાનું કામ નથી. હમણાં બાપુએ કીધું ને કે આવી સુલક્ષણા નારી તારા ઘરે છે તો ઉપદેશ લેવા આવજે, નકર આવતો નહીં. કબીર સાહેબનું દ્રષ્ટાંત બાપુએ બહુ સરસ આપ્યું. નર નારીના એક મતા તો સરગાપુરમાં થાય સતા. તો આવું જ્યારે એક મતું હોય અને આ ઉપદેશ આમાં વિરલા પુરુષોના કામનો છે, બધાયનો નહીં. કે વિરલા આવે છે ઘણા વેપાર કરવા, વિરલા આવે
છે ઘણા વેપાર
કરવા, નાના મોટા નર અને નારી રે ગુરુજી મારા નામના છે વેપારી. નાના મોટા
નર અને નારી રે
ગુરુજી મારા
નામના છે વેપારી.
માતા સાથે અમૂલ વસ્તુ આપે,
માથા સાટે અમૂલ
વસ્તુ આપે છે. જીવન કેરી આપે જાણકારી
રે ગુરુજી મારા
નામના છે વેપારી. જીવન કેરી આપે જાણકારી ગુરુજી મારા
રે નામના છે વેપારી.
આ માલ માથા સાથે સદગુરુ આપે છે. સદગુરુ મસ્તક શું કામ માગે છે? એને કઈ અથાણું નથી કરવું આ મસ્તકનું. પણ આ મસ્તકમાં છઠ્ઠી મૂકી ત્યારથી કચરો નાખી દીધો છે. કયો કચરો નાખ્યો? તું 5 દિનો હતો ત્યારે કોણ હતો? તારું કોઈ નામે નતું. પેલું છઠ્ઠી મૂકી નામ આપી દીધું તું સલીમ, આને માની લીધું તું સલીમ. પછી નાત જાત નાખી દીધી તું મુસલમાન, આને માની લીધું. આને નાત જાત નાખી દીધી કે હિન્દુ, આને માની લીધું કે હિન્દુ. આપણે રામને માનવાનું નોલા કે આપણે અલ્લાહને માનવાના, કેવા ડખા કરીને મેલ્યા. કંઈક માતાઓ નાખી, ગ્રહ, પનોતી, સુકન, અપસુકન, મુહૂર્ત, ચોઘડિયા, અનેક જાતના ધર્મો સંપ્રદાયો નાખી દીધા. અનેક જાતના પુસ્તકો સડી બેઠા ભાઈ. આટલું બધું અંદર ખીચોખીચ ભરાઈ ગયું છે. હવે આમાં કઈ જગ્યા જ નથી પરમાત્માને રહેવાની. આ ઉપરથી નાખેલ બધું સદગુરુ કઢાવે છે. એટલે આ માથું માગે છે કે આમાં કચરો ભરેલો છે, આ આપી દે ઉતારીને પછી વાત સમજાવું. માથા સાથે અમૂલ વસ્તુ આપે છે. આ અમૂલ વસ્તુ જે રહી એનું કોઈ મૂલ્ય થાય એવું નથી. આવો સદગુરુનો મહિમા છે. ઘણી જગ્યાએ હું ગયો છું, મારું બચપણ સત્યની ખોજમાં ગયું છે. ભગવાન બુદ્ધ કે કોઈ કહેશે એ માની નહીં લેવું, તમારી બુદ્ધિની એરણ ઉપર કસવાનું અને તમારી બુદ્ધિની એરણ ઉપર કસો અને તમને નિચોડ લાગે, અનુભવ થાય, એ વાત સત્ય. તો ઘણા ગુરુએ મંત્ર આપ્યા, તો એનો મેં તો અનુભવ કર્યો. હા, કઈ કામ ધંધો બંધ કરી કીધું હાલો ને આમાં શું થાય છે અનુભવ તો કરવા દો. કોઈ કે 4 અક્ષર ને કોઈ કે 6 અક્ષર ને કોઈ કે કુંડળી જગાડો, આ બધું કરી જોયું. રેચક, પૂરક, કુંભક, બ્રહ્મચર્ય વ્રતો ઘણા પાડ્યા, ભૂખ્યા બહુરિયા, પણ કાંઈ રિઝલ્ટ આવ્યું નહીં. પછી છેલ્લે જોયું ખારું નિરાંતમાં વાત સત્ય દેખાય છે. આવું જયદેવ બાપાને થયું તો એ પોતે પોલા પાલણપીરના ઘર હતા, ઘર એટલે ધર્મગુરુ. એને જોયું, એની જોડે હજારો સેવક હતા, પાઠ પૂજા કરતા. પણ પ્રભાતનાથે કીધું કે જયદેવ તું મને મને ગુરુ થઈને બેઠો છું એટલે તું નુગરો છું, તારે માથે ગુરુ છે કે ના? તો કે ધર્મ ગુરુ થઈને પૂજા એ ખોટું નથી. તો કે શું કરવું પડે? કે ગુરુ કરાવવા પડે અને પોતાની ઓળખ કરવી પડે કે આમાં જયદેવ એવું છે શું? તો જયદેવ બાપા કે શું કરવું? તો કે હવે તારે સેવક બનવું પડશે, આ મૂકી દે ગોર પદું કરવાનું. પ્રભાતનાથને ગુરુ કર્યા, 4 અક્ષરની શાન આપી, ઘણા વર્ષ જપ્યા. એમાં ઉગારામના માણસો આયા, ઉગમ ફૌજના, કે જયદેવ 4 અક્ષર ના હોય, જયદેવની ઓળખ કરવી હોય 6 અક્ષર આવે.
જયદેવ બાપા કે હજી આમાં કાંઈક છે આગળ? કે હા, પણ કે એમનામ ગુરુ ના બદલાવતો, તારા ગુરુ તારું સમાધાન કરી દે તો બદલાવજે. પ્રભાતનાથ જો આનું સમાધાન કરી આપે તો ગુરુ ના બદલાઈશ. પછી ગુરુ પાસે ગયો. પ્રભાતનાથે કીધું કે મારી જોડે 6 અક્ષર નથી, 4 અક્ષરની શાન છે, આ આનાથી વિશેષ કાંઈ નથી. 7 વર્ષ ઉગારામના સાનિધ્યમાં રહ્યા. ઓમ ગુરુજી સમરણ સોહમ બ્રહ્મ તુહિકાર નાભીએથી આઈને અહીંથી આઈ બધું ચડાવ્યા અને ઉતાર્યા પ્રાણવાયુને. અને એમાં આયા ઉગારામ દાદા, આ વાલમરામ બાપા મોટી ચણોલથી. વાલજીરામે કીધું કે જયદેવ આ કેનું ધ્યાન ધરેશ તો તું ધરવા વાળો કોણ? આ હાથ હાથ વર્ષથી આમ નામ બેઠો છું એક ધારો. જયદેવ બાપા હક્કા થઈ ગયા, જવાબ અપાણો નહીં. તો કે આ જાણવું હોય તો કે નિરાંતમાં મગન બાપા કરીને એક સંત છે મોટા અંબાજી વાળા, અહીંયા જા. પણ કે પેલા આ નિચોડ તું ઉગારામ જોડે જઈને કાઢી આય, પછી ગુરુ ના બદલાઈશ. પેલા એ તને આ બધું સમાધાન કરી આલે, બદલાવાની જરૂર નથી. ઉગારામ બાપાને વાત કરી, હે બાપા, આ હું ધ્યાન કરું છું, મંત્ર જપું છું, મંત્ર જપનાર કોણ, ધ્યાન ધરનાર તે હું કોણ અને કોનું ધ્યાન ધરું છું? ઉગારામ બાપાની એ બોલતી બંધ થઈ ગઈ. આ વસ્તુ મારી પાસે નથી. 28 વરસ જયદેવ બાપાએ બગાડ્યા આમ નામ. છેલ્લે મગન બાપા જોડે આયા, 18 દિવસ સત્સંગ આલ્યો ને પછી ઉપદેશ લીધો. લીધા પછી તરત બાપાએ શું કીધું કે શા માટે સમરણ સાધવું, શા માટે જપવા અજંપા જાપ? જયદેવ કે એવું જાણવું જેથી ઓળખાય પોતાનું આ. તરત જ ઓળખાય, વાર ના લાગે. અને એકવાર ઓળખાઈ ગયા પછી વારંવાર ઓળખવાનું રહેતું નથી. નક્કી કરાવે, સૌ કોઈ અટકળે કહેશે, નિરાંત નક્કી કરીને કહેશે, સદગુરુ નામે વ્યાપી રહેશે, ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. કોઈ જપ તપ વ્રત આરાધે, કોઈ ઓહમ સોહમને સાધે, આતમ પદ એને કેમ કરીને લાધે? ઠરવાનું ઠામ ગુરુ સાચું, બીજું બધુંય તારું કરવાનું કાચું. ખાલી આ વાત સમજી લે. પણ આ મસ્તકમાં કચરો ભર્યો છે એટલે ગુરુને દેવું પડે છે. પછી ગુરુ શું કરે છે? હરખાઈ કરાવે છે. હો, જે ધર્મની અંદર એકને ઊંચો ને એકને નીચો ગણે ને એને ધર્મ ના કહેવાય. પણ ગુરુ હરખાઈ કરાવે. કેવી? ક્યારે? તન મન ધન ત્રણ નાખે ત્રાજવામાં,
તન મન ધન ત્રણે નાખે ત્રજવામાં.
મારો ભાર માલ આપે ભારી રે ગુરુજી મારા
નામના છે
વેપારી, મારો ભાર
મારો ભાર માલય આપે ભારી રે ગુરુજી મારા નામના છે
વેપારી.
વેપારી. ઓછું ના લેવું ને ઓછું ના દેવું,
ઓછું ના લેવું ને ઓછું ના દેવું.
એવી તોડવાની રીતિ અમારી રે ગુરુજી મારા નામના છે વેપારી. એવી તોડવાની રીતિ ગુરુજી મારા
અમારી રે નામના છે વેપારી.
નામ રૂપ ગુણને નોખા કરી,
નામ રૂપ ગુણને નોખા
કરીને ઓળખાણ આપે છે અમારી રે ગુરુજી મારા
નામના છે વેપારી. ઓળખાણ આપે છે અમારી રે ગુરુજી મારા નામના છે વેપારી.
આ હું જે બોલું છું ને આખો ઉપદેશ છે હો. તમારી વિવેક બુદ્ધિની એરોન ઉપર કસજો. તન મન ધન અને શીશ લીધો, પછી વાહે વધ્યું શું? એ આપ્યું. વાહે શું વધે? નામ. નામ સમોવડ કોઈ નથી, કહેવા સરખું કહીએ, મૂર્ખના મનમાં ના આવે, આ તો માને ને કહીએ. એ વાહે જે નામ વધ્યું એ નિર્ગુણ છે, અગમ છે, અગોચર છે, એ વાણીમાં આવતું નથી. હવે એ નામની એકતા કરાઈ. એકતા ક્યાંથી થાય? નામથી. નામ નાનું ના હોય અને મોટું ના હોય. હોય મોટી કે હાંભેલું મોટું? ઓલા કે હોય જે રહી હોયનું કામ કરે ને હાંભેલું હાંભેલું કામ કરે. બાપુ હજી કામથી જુદા પડે છે, એક નથી થતા. મારે એક કરવા છે. કામથી ને નહીં, નામથી એક થયા. અણુ અને મેરુ, કૃષ્ણ અને તમે, ગુરુ અને તમે, નામથી એક સમદ્રષ્ટિ કરાઈ, જુદા જુદા નથી. નામ રૂપ ગુણને નોખા કરી ઓળખાણ આપે અમારી ગુરુજી મારા નામના વેપારી. નિરાંતનો ઉપદેશ સમજવાનો છે, કરવાનો નથી. આવો અનહદ અને અસીમ છે. અનહદ એને કહેવાય જેની કોઈ હદ નહીં, અસીમ કે જેની કોઈ સીમા નહીં. અનહદ જય દેવ એવો માલ આપે છે, અનહદ
જય દેવ એવો માલા
આપે છે. ઉપાધિ મટાડે અમારી રે ગુરુજી મારા
નામના છે વેપારી.
ઉપાધિ
મટાડે અમારી રે મારા નામના છે વેપારી.
બધી ઉપાધિ નિરાંતમાં મટે છે, બીજે ક્યાંય મટતી નથી. પણ જાગૃત સદગુરુ આવી નિરાંત કરાવે, નહીતર ડખા ઊભા ને ઊભા છે. એક હિન્દુનો છોકરો ને એક મુસલમાનનો છોકરો પાકા ભાઈબંધ. આવી રીતે આપણે બધા મેળાવડો કરવી એમ ભેગા થયા. એમાં નિચોડ કાઢવાનો આવ્યો, એમાં બકરા સરાવા જ્યાં તેતર બોલ્યો. ઓલા હિન્દુનો છોકરો કે શું બોલે છે? હમણાં બાપુ નતા કહેતા કે આ સહી ચાંથી આવી ને પેન ચાંથી આવી, અક્ષર ચાંથી આવ્યો, કે આ તેતર શું બોલે છે? મુસલમાનના છોકરાએ હિન્દુના છોકરાને કીધું. હિન્દુ કે રામ સીતાને દશરથ બોલે છે. મુસલમાનનો છોકરો કે ભલા માણસ તને ક્યાં ખબર પડે છે, ચોખા પદમ પડે અલ્લાહ મિયાન હજરત બોલે છે. બે બાખડ્યા, હગા ભાઈબંધ હતા, એક ગામના હતા તોય. અલ્લાહ મિયા હજરત બોલો કે રામ સીતા દશરથ. એમાં એક બકાલી આવ્યો ઈ જ ગામનો, કે ભાઈ ચમ બાજો છો એક ગામના? અરે અમારો નિચોડ કાઢો. કે શું નિચોડ છે? કે ભાગ પાડવાના રૂપિયાના? કે ના આવો નહીં. કે તેતર શું બોલે છે? હિન્દુ છોકરાને કે તારો શું નિચોડ છે? હિન્દુનો છોકરો કે બકાલી આ તેતર એવું બોલે છે રામ સીતાના દશરથ. મુસલમાન ખીજાણો હો. જો બકાલી આ હિન્દુડા ખોટા હોય, એમના થાળે ખોટા હોય, બોલે એવું થાળમાં આવતું નથી, શિક્ષા કરીએ વેચે છેલ્લે. એટલે આ ગપ્પા મારે છે, અલ્લાહ મિયાન હજરત બોલે છે. બોલો કે રામ સીતા દશરથ. બકાલી કે બંધ થાવ, આવું કાંઈ નથી, બાદશો નહીં, તેતર આવું કઈ બોલતો જ નથી, બે ખોટા છો. બે હમ હમી ગયા. હે તો કે શું બોલે છે? હવે ઓલો બકાલી હતો, એનો ધંધો હતો આદુ લહણ ને મરસા. કે આદુ લહણ ને મરસા બોલે છે, આદુ લહણ ને મરસા બોલે છે. તણે બાખડ્યા. બહાર એક જ ગામના બાજવા માંડ્યા. એમાં આવી એક ડોશીમાં એક 10 વર્ષના વાંકા વાંકા, એટલે કેમ બાજો છો, એક જ ગામના છો ને? કે ભાગ પાડવા તમારે જમીનોના? કે ના, અમારો નિચોડ કાઢો કા તેતર શું બોલે છે? ઓલા હિન્દુનો છોકરો કે માં તેતર રામ સીતા દશરથ બોલે છે. મુસલમાનનો છોકરો કે માડી હિન્દુ ખોટા હોય, અલ્લાહ મિયા હજરત બોલે છે. ઓલો બકાલી કે માં બે ખોટા છે, આદુ લહણ ને મરસા બોલે છે. ડોહીમાં કે તમે ત્રણેય ખોટા છો, બંધ થાવ, હવે આટલી ઉંમરે મારે જૂઠું ના બોલાય. ડોહીમાં બિચારા કેડીથી વાંકા વરી ગયેલા કે તૂટ મોટ ને વેતરણી થાકી ગયા. એટલે આમ જો હવ હવ ના ઢાળું લઈ જશે, આમાં તું તારો દીપક બન, નિરાંત એમ કે છે. પેલા તું તને નક્કી કરીને ઓળખી લે તું કોણ છે, પછી તાર બીજા કોઈને ઓળખવાનું રહેશે નહીં. પોતાની ઓળખ કરાવે એનું નામ નિજ જ્ઞાન. ઈ નિરાંતનું જે જુગતી છે એમાં તમને તમારી જ ઓળખ કરાવવામાં આવે છે, બીજા કોઈની નહીં. બીજી કોઈ આશરા અને અનુમાનની વાત હોય તો કલ્પના છે. આ બધી કલ્પના વાળું જ્ઞાન નિરાંતનું નથી.
બધાય ભગવાન બાદ થઈ ગયા, બધાય પુસ્તક બાદ થઈ ગયા, બધાય ધર્મ બાદ થઈ ગયા. નિરાંત જ્ઞાન ધારા, શુદ્ધ વિચારધારા એ સત્યની મંજિલે ભોગવા માટે. અને હાવ હેલી, શરીર દમન કરવું નથી, બાવા બનવું નથી, ઘર બાર છોડવા નથી, બાયડી છોકરા છોડવા નથી, કાંઈ કરવું નથી ને સમજી લેવું છે. મન તારા ઠેકાણે હરીને ઠેરાય, આવું સમજે તો મહાસુખ થાય. બીજો નથી બોલતો, પણ આપણાને બે દેખાય છે, ડખ અહીંયા છે કે બીજો બોલે છે, બીજો છે જ નહીં, અણુ અણુમાં એ જ બોલી રહ્યો છે. તો આવો સદગુરુનો મહિમા છે. મારા સદગુરુ જયદેવ બાપા છે જુનાગઢ વાળા, અને એનો મહિમા વૈશાખી પૂનમ, બુદ્ધ પૂર્ણિમા, એમાં હું જાહેર આમંત્રણ બધાને જ્યાં જ્યાં પ્રોગ્રામમાં જાઉં ત્યાં આપતો જાઉં છું હરિગુરુ સંતોને કે વૈશાખી પૂનમના અમારા સદગુરુની તિથિ હોય છે, એમાં દરેક હરિગુરુ સંતોને ભાવથી હું આમંત્રણ આપું છું. સલીમરામ બાપુ, સેજલબેન તો આવે જ છે, પણ અત્રે પધારેલા દરેક સંતોને હું ભાવથી આમંત્રણ આપું છું કે અમારા સદગુરુ જયદેવ બાપાની નિર્વાણ તિથિમાં પધારજો. આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજનો.
મહારાજનો જય.
અને અમારા ધર્મપત્ની અંશામાં એક નાનો એવો ધોળ બોલી દેશે, તો થોડોક સાથ આપી દેજો.